અમે સીસીટીવી કેમેરાઓથી સજ્જ છે, પોલીસ સ્ટાફના ભાઈઓ તથા બહેનો પણ હોય છે અને અમે પણ પોતે અ, આખું પરિવાર અને અમારું આખું એસી ગ્રુપ, એસી ગ્રુપના બહેનો અમે મન મૂકીને રમીએ છીએ, સાથે સાથે બહેનોનું ધ્યાન પણ રાખીએ છીએ.
ઉનામાં મહિલાઓ દ્વારા સંચાલિત અનોખી ગરબી જય ભૂતડા દાદા ગરબી. ઉના શહેરમાં એકમાત્ર મહિલા સંચાલિત ગરબી તરીકે ઓળખાતી જય ભૂતડા દાદા ગરબી છેલ્લા ત્રીસ વર્ષથી સતત આયોજન પામી રહી છે. આ ગરબીનું સંચાલન એસી ગ્રુપ દ્વારા કરવામાં આવે છે, જેમાં ગુજરાત રાજ્યના પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીની દીકરીબા દીપાબેન બાંભણીયા અને તેમની ટીમનો વિશેષ યોગદાન છે. પહેલાં આ ગરબીનું સંચાલન અને સ્થાપના સ્વ છગનભાઈ બાંભણીયા દ્વારા કરવામાં આવતું હતું અને ત્યારબાદ સ્વ અશ્વિનભાઈ છગનભાઈ બાંભણીયા દ્વારા કરવામાં આવ્યું હતું. હવે ગીર સોમનાથ તથા જુનાગઢ જિલ્લા કોળી સેના પ્રમુખ એવા દીપાબેન બાંભણીયા દ્વારા કરવામાં આવે છે. ગરબી દરમિયાન મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં શહેર અને આસપાસના વિસ્તારોમાંથી ખેલૈયાઓ મોટી સંખ્યામાં જોડાઈને રાસ ગરબા રમે છે. આ કાર્યક્રમમાં રાજકીય નેતાઓ, સામાજિક કાર્યકરો તથા અનેક નામી અનામી કલાકારો અને લોકપ્રિય એક્ટરો પણ હાજરી આપે છે, જેને કારણે આ ગરબી ઉનામાં એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે. ગરબીના પંડાલ ફરતે મહિલાની અને લોકોની સેફટી માટે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. પોલીસ સ્ટાફ પણ ખડે પગે સુરક્ષા માટે સામેલ હોય છે. ત્રણ દાયકાથી સતત યોજાતી આ ગરબી માત્ર ધાર્મિક અને સાંસ્કૃતિક નહીં, પરંતુ મહિલાઓની આગેવાનીનું શ્રેષ્ઠ ઉદાહરણ પણ પામે છે.
ઉના, ગીર સોમનાથ તથા જુનાગઢની આજુબાજુના અ, તમામ અ, વિસ્તારોમાં એકમાત્ર ગરબી એટલે કે મહિલા સંચાલિત ગર- ગરબીનું આયોજન જ્યારે થયું છે ત્યારે ઉનાની અંદર એસી ગ્રુપ અને મહિલા સંચાલિત એટલે કે ગીર સોમનાથ તથા જુનાગઢ જિલ્લાના કોરી શહેરના પ્રમુખ એવા દીપાબેન બામણિયા દ્વારા અ, આખું આયોજન કરવામાં આવ્યું છે. હાલ અત્યારે દીપાબેન જ આપણી સાથે જોડાયેલા છે. જય ભૂતડા દાદા ગરબી મંડળનું જે રીતનું આયોજન છે તે દીપાબેન પાસેથી જ જાણીએ. શું કહેશો દીપાબેન, એસી ગ્રુપ દ્વારા આયોજિત છે જય ભૂતડા દાદા ગરબી મંડળ, ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે અને એકમાત્ર મહિલા અ, સંચાલિત ગરબી મંડળ છે, શું કહેશો?
સૌપ્રથમ તો આપનો ખૂબ ખૂબ આભાર, આપનો સમય કાઢીને આપ અમારા પાસે આવ્યા અને અમારી આટલી મોટી ગરબીને આપે અ, આપના ન્યૂઝ ચેનલમાં આપી એ બદલ આપ સૌનો ખૂબ આભાર. અને સાથે સાથે અ, આજે કહેવા માંગુ છું કે આ ત્રીસ વર્ષથી આ ગરબી ચાલે છે. સ્વર્ગસ્થ મારા સસરા છગનભાઈ બાંભણિયા અને અશ્વિનભાઈ બાંભણિયાએ આની સ્થાપના કરી હતી અને એમના પાછળ જ આજે અમે એટલા વર્ષોથી અમે પણ આ કાર્ય અવિરત ચાલુ રાખ્યું છે. આ ગરબીમાં મહિલાઓ મનમુક્ત થઈને રમે છે, બહેનોની સેફટી છે અને સાથે સાથે અમે ઇનામ રા- ઇનામ વિતરણ પણ કરીએ છીએ. સેલિબ્રિટી આવે છે, ગુજરાતી ફિલ્મ સ્ટાર આવે છે, અને રાજકીય લોકો અને તમામ, આજે તમે જોઈ શકો છો જેમ ડોક્ટર સ્ટાફ, ડોક્ટરના ટોટલી લોકો, આખા ઉનાના આઈએમએ ના ટોટલ લોકો અહીંયા હાજરી આપે છે અને સારા લોકો સારી રીતે અમે બધા ઉજવીએ છીએ આ ગરબીનો.
બેન, કહેવાય છે કે ઉનાની અંદર ભૂતડા દાદા ગરબી મંડળ એટલે મહિલાઓ માટે સેફટી ભર્યું મનોરંજન પૂરું પાડે છે અને ખેલૈયાઓ મન મૂકીને રમે છે. શું કહેશો? સેફટી બાબત.
જેમ કે અમે પણ સેફટી બાબતે તો અમે બધા બાજુ અમે સીસીટીવી કેમેરાઓથી સજ્જ છે, પોલીસ સ્ટાફના ભાઈઓ તથા બહેનો પણ હોય છે અને અમે પણ પોતે આખું પરિવાર અને અમારું આખું એસી ગ્રુપ, એસી ગ્રુપના બહેનો અમે મન મૂકીને રમીએ છીએ, સાથે સાથે બહેનોનું ધ્યાન પણ રાખીએ છીએ.
નમસ્કાર. તો જય ભૂતડા દાદા ગરબી મંડળ એટલે કે એસી ગ્રુપ દ્વારા આયોજિત એક સેલ્ફી પોઈન્ટ નું આયોજન કર્યું છે.
અહીંયા આવો. હા, ઈ આમ જ હોય. થોડા પહેલા જાઓ, બધા એકબીજાને પાછળથી ઊભા રહી જાઓ.
આપ જોઈ રહ્યા છો કે આખી મહિલાઓ છે એ પોતાની જે સેલ્ફી પાડી રહ્યા છે.
ભારતીબેન રહી ગયા.
સેલ્ફી પોઈન્ટ નું પણ એક આ ભૂતડા દાદા ગરબી મંડળમાં ખાસ કરી અને આયોજન કરવામાં આવ્યું છે અને આરતી સમય અને ખેલાયો ખેલૈયાઓ રાસ ગરબાઓ મન મૂકીને રમે છે એવી પણ સુવિધાઓ કરી કરવામાં આવી છે. દીપાબેને જણાવ્યું તેમ સીસીટીવી ફૂટેજથી આખી જ જે ગરબીનું જે સંચાલન છે તે કરવામાં આવ્યું છે, દેખરેખ છે તે રાખવામાં આવી છે અને ઉના પોલીસ સ્ટાફ દ્વારા પણ અહીંયા સુરક્ષિત રહે અને કોઈ પણ જાતની કોઈ તકલીફ ના પડે, બહેનોને પણ તકલીફ ના પડે એ રીતની અહીંયા સુવિધામાં સુવિધા કરવામાં આવી છે.
હા, બસ રેડી. હા, એંગલ આવી ગયો. શિવાની બધાની પાસે તો આવી ગયો. હા, રેડી.
નમસ્કાર.